ચાર. હા, બસ મજામાં.
કેમ છો ખેડૂત મિત્ર? આપનો પરિચય આપો.
હા, મારું નામ પિયુષ મનસુખભાઈ ઝાલાવાડિયા, હું લીંડિયાતનો ખાતેદાર છું.
કેટલા વીંગાનું ખેતર છે આ?
આ આપણે સમજો ને 14.5 થી 15 વીઘાનું છે આપણે.
અચ્છા, 15 વીંગાનું ખેડૂત છે. અને કઈ જાતની શેરડી વાવી છે?
આ છે 265 નંબરની નું બિયારણ છે.
265 બિયારણ છે. કયા મહિનામાં વાવ્યું હતું?
હા, આપણે ઓક્ટોબરમાં વાવેલું છે. ઓક્ટોબર નવેમ્બર, ઓક્ટોબર એન્ડ એટલે નવેમ્બરમાં સ્ટાર્ટિંગમાં વાવેલું છે.
અચ્છા, હવે તમે આમાં કયું ખાતર વાપર્યું છે?
આપણે
શુભમ
શુભમનું વાપર્યું છે. શુભમ નું કેસરી ફોર્સ આવે છે જે, હા, જે આપણે વાપર્યું છે આની અંદર, એનું રિઝલ્ટ બહુ સારું છે અને લોકો એને શેરડીમાં આજ વાપરવું જોઈએ મારા ખ્યાલથી બધાને.
ફર્ટિલાઇઝર. અચ્છા, દાણાદાર ખાતર જે આવે છે તે. બીજા ખેડૂત મિત્રો માટે કઈ અપીલ કરી શકો તમે કે ભાઈ આ ખેડૂત ખાતર વાપરવું જોઈએ, તેનાથી ફાયદો થાય છે?
હા હા, એનાથી સારું રહે છે વતન અને બધાને વાપરવું જોઈએ ખાતર આ, અને એનાથી ઉપજાવ સારો રહે અને સારી રીતે રહે છે.
ઓકે પિયુષભાઈ, thank you very much.
જય હિન્દ.